આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું થા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા.
ए कीअं आहियो मुंहिंजा कच्छी भाउ भेण?
મિચ્છામી દુક્કડમ. અॼु પર્યુષણ ચાલુ थिए था त।
અॼु आउं पल्लवी आंजो स्वागत करियां थी मुंहिंजे कच्छी कार्यक्रम हलो करियूं ॻाल्हि में। अने अॼु आउं आमंत्रित करियां ई हिकिड़ा मुंबई जा भेण मनीषा अजय वीरा, जंहिंजो उपनाम आहे मन। ई कच्छी में कविताऊं लिखे था अने घणो वॾो साहित्य पण रचे था। त लॻभॻि ई अहिड़ा मुंबई जा पहिला कवयित्री आहिनि जनी जी बुकूं ॿाहिरि पई वञे। त पाण स्वागत करियूं था पंहिंजे कार्यक्रम में अने ई अॼु पाण खे पर्युषण विषय सम्झाईंदा। त हलो सुणो इन वेठा थी पर्युषण जो महिमा।
આકાશવાણી જા ચાહક ને હલો કરિયું ગાલ સુણદલ મેળે ભાવરને ભીણે કે મુંબઈથી મનીષા અજય વીરા મન જા પેડામ. રાગ દ્વેષને છડિયું મમ કયું મિચ્છામી દુક્કડમ, માફી મંગે રખો નમ કયું મિચ્છામી દુક્કડમ. જૈન ધર્મ ને ધર્મ જો પરબ પર્યુષણ વિશે માહિતી ॾियण લાइ મૂંખે અવસર ॾिना અન બદલ પલ્લવી ભેણ પુજારા આંજો જજો આભાર. પલ્લવી ભેણ, જૈન ધર્મ સદાય શાશ્વત તો आहे. જૈન ધર્મ અગાઢ પ્રગાઢ ને ઊંડે તત્વ જ્ઞાન વારો आहे. નવ તત્વ में જીવ તત્વ અને અજીવ તત્વ એ બ મુખ્ય અહીં. છકાય जी જીવ દયા પાડે જો, અઢાર પાપ સ્થાનક, પચીસ મિથ્યાત્વ, કર્મ પ્રકૃતિથી વિરમે જો એ ધર્મ आहे. जिन ધાતુતા એ શબ્દ જૈન આવ્યો आहे. સાડા પચીસ આર્ય દેશ में સર્વજ્ઞ તીર્થંકર મહાવીર સ્વામી જે જૈન ધર્મ जी પ્રવર્તના થઈ રહી आहे અને અનાર્ય દેશ में એ જૈન ધર્મ વિચ્છેદ વિયો आहे. જી આર્ય દેશ એટલે કે સાધુ સાધ્વી શ્રાવક શ્રાવિકા એ ચાર તીર્થ जी અનમે સ્થાપના થઈ સઘે કે ઇન આર્ય દેશ में રોજે રોજ એ શાશ્વત તો ધર્મ પ્રવર્તે રહ્યો आहे કે હંજે અંદર ચોમાસા ગના છે, વ્યાખ્યાન વાણી જા લાભ ગના છે, દેવસી રાયસી પ્રતિક્રમણ થઈએ. હેડો એ આર્ય દેશ એટલે પાંજો ભારત દેશ પણ આર્ય દેશ ચવા જતો. त હન में અષાઢ સુદ પૂનમનું કરે કાર્તક સુદ પૂનમ એ ચાર મહિના ચાતુર્માસ જાવે અને ચાતુર્માસ में સાધુ સાધ્વી હકડે નિર્ધારિત ગોઠ તે કાં શહેર में ચાર મહિના ધર્મ લાભ ॾીए અને ચારોય તીર્થ શ્રાવક શ્રાવિકા સાધુ સાધ્વી ઈ મળે ધર્મ जी આરાધના કઈએ, ધર્મ શ્રવણ કઈએ, ઓગે ઓલતે વ્યાખ્યાન વાણી થઈએ, બારો વ્રત અંગીકાર કઈએ, ચોવિહાર ઉપવાસ એકાસના આંબિલ તી ત્યાગ જો મહિમા વધારીએ અને જ્ઞાન દર્શન ચારિત્ર તપ में લીન થઈએ. પર્યુષણ પરબ તે અચાં त ભદ્રો સુદ પાંચમ જો પર્યુષણ જો પરબ પૂરો થઈએ. અઠ ॾींहुं जो ई પરબ વે. કોક શ્રાવણ સુદ બારસથી ચાલુ કહીએ તો કોક શ્રાવણ સુદ તેરસથી ચાલુ કહીએ અને ભારત ભાદરવા સુદ ભદ્રે જો સુદ ચોથ યા તો ભદ્રો સુદ પાંચમ જો અંજી પૂર્ણાહુતિ થઈએ. છેલ્લો દિવસ સંવત્સરી છમછરિયો ચવાજે અને દિગંબર અંજે પોઠિયા પંજા પંજોસણ ચાલુ કહીએ. હાણે પર્યુષણ એ પ્રાકૃત અને અર્ધમાગધી ભાષા में નિશ્ચિત સૂત્ર में અંજો ઉલ્લેખ में ई ॾिनल आहे કે પજ્જો સવન શબ્દ ડ પણ પજ્જો સવન કે પાણ અપભ્રંશ કરીને કચ્છી માડું અનકે પંજોસણ કા પર્યુષણ બોલું થા. પર્યુષણ એતરે અંજી સંધિ અહીં ધાર કયો ન त પરી પરી વત્તા ઉસન, त પરી is મણી ડસાનો ચઈ કોરાનો અને ઉસન એટલે વસણો, ચઈ કોરાનો આતમ में વસણો, મણી ઠેકાણેનું આતમ में વસણો, આત્મા में રોણો, સ્વસ્વરૂપ કે પામણો ઈ પર્યુષણ. પર્યુષણ में જ્યારે વ્યાખ્યાન વાણી વે ત્યારે સાધુ સંત કલ્પસૂત્ર વાંચીએ, બત્રીસ આગમ સખાજે, ચારોય તીર્થ થોકડા સખે, જૈન દર્શન અને જૈન ચારિત્ર जी આરાધના કરીએ, માંસ ખમણ પંદર દર અઠાઈ દર તી બારહ પ્રકાર जा તપ કહીએ, ઉકાળેલો પાણી યા त વાની વારો પાણી યા त ધોવણ जा પાણી વાપરીએ, સુપાત્ર દાન વોરાજે, પાંચમે ॾींहुं મહાવીર જન્મ કલ્યાણક સૂત્ર વાંચા જાય, છઠ્ઠો ॾींहुं તેલાઈધર ચવા જાય, ॿ ટાઈમ પ્રતિક્રમણ સામાયિક વંદના સે અઠે અઠ કર્મ તોડીએ. પંચ ઇન્દ્રિય એટલે કે શ્રોત્રેન્દ્રિય, ચક્ષુએન્દ્રિય, ઘ્રાણેન્દ્રિય, રસેન્દ્રિય, સ્પર્શેન્દ્રિય કે ગોપવીએ. ગોપવીએ એટલે અંતે લગામ રખે. ચાર કષાય ક્રોધ, માન, માયા, લોભ જેકો पंहिंजा આત્મા जा દુશ્મન આહિનિ અનકે ॿારા કઢીએ. ही ચાર કષાય पंहिंजी મોહની કર્મ जी સત્રી સ્થિતિ વધારીએ था, ईअं त पाण खे अठे अठ कर्म खटे जाए, જ્ઞાનાવરણી, દર્શનાવરણી, મોહની કર્મ, અંતરાય કર્મ, વેદની કર્મ, આયુષ્ય કર્મ, નામ કર્મ અને ગોત્ર કર્મ. પણ અની મણીથી પર થઈ જાય. પણ મૂંખે हिकिड़ो ફેવરેટ અને મનગમતો લॻંદો હોય ન त મોહની કર્મ जी દશા आहे न બારો બાર पंहिंजे જીવન તે आहे. त अनजी आहे न सोळह સ્થિતિ આહિ से आउं अन विषय પલ્લવી બેન આકે ज़रूरु चवंदी आहियां કે ક્રોધ, માન, માયા, લોભ મણી जी ચાર ચાર સ્થિતિयूं આહિનિ અન તનું પાણ खे ख़बर પए કે પાણ કતરા ક્રોધ, માન, માયા, લોભ કણ ઠેકાણે કરે સઘૂં था ને पंहिंजे આત્મા पंहिंजो કॾां आहे. त અનંત અનુબંધી ક્રોધ એટલે ક્રોધ जी પહેલી સ્થિતિ તીવ્રતમ અતરો ક્રોધ પાકે કોઈ તે કાં કોઈ ગાલ તે કાં કોઈ વ્યક્તિ તે અચે કે જી પર્વત में તિરાડ પે ન તબ કોઈ ડી ન સંદાજે, અहिड़ी ते ई क्षमा ॾे न ने क्षमा कोई जी रखे न, हनजो क्रोध जो डंक आहे न सरार पियो हुए, ई निकाचित कर्म बंध है जेको उनखे भोगवे छुटको वे, એટલે અहिड़ो ક્રોધ કॾहिं न कहिणो। बीजो अचे थो अपचखाणी क्રોध, से तीव्र तर चवाजे, जी तळाव में तिराड़ पए पण वरसाद अचे त पाणी भरिजे वञे ने उहो तिराड़ पुराजे वञे, त आवेश में पाण खे क्रोध अचे वञे, पण पंजो सण छमछरी जे ॾींहुं हुनखे पाण क्षमा ॾेई ॾियूं, એટલે બહુ બહુ त हकड़ो वरे सुधी। पचखाणा वरणी क्रोध ई मंद चवाजे, रेती में जी लीकी पए न ती थोड़े समय में ई भुसाजे वञे, બહુ બહુ त मैक्सिमम चार महीना चातुर्मास सुधी। અને સંજવલન જો ક્રોધ એટલે મંદતર, દરિયે में जी भरती अचे અને લીકી करे वञे, पोइ दरिये जी भरती त हलई वञे, पाછી पंद्रहं ॾींहं हू भरती अचे तैर हू लीकी जेको पई वे हू भूसाजे वञे, એટલે हतरो संज्वलन जो क्रोध એટલે जरा जतरो पंद्रहं ॾींहं जे अंदरि खलास थी वञे। અનંત અનુબંધી માન, હાણે ક્રોધ आहे न ई કપાર તે ॾसे સઘો, માન ई નળી में ॾसे સઘો। અનંત અનુબંધી માન તીવ્રતમ, પથ્થર જો થંભ જहिड़ो, न नमे न નમ્રતા, બસ અભિમાન में જ રહે અને નિકાચત કર્મ જો બંધ કરે। અપચકાણી માન ई તીવ્ર તર વે, હડે જો થંભ કहिड़ो વે કે જોર લગાयूं त નમે વઞે, અભિમાની બે જો જોર ॾસે न त पण જરાક નમે વઞે, ई અપચખાણી। હાણે પચખાણી માન એટલે મંદ, હનથી પણ થોડો ઓછો, કે લકડે જો થંભ પા પાણી में ભજાઈને નમાયું त નવાઈ સઘું કે, એટલે ई પચખાણી માન અहिड़ो વે। અને સંજવલન જો માન તા સાવ હલકો માન વે કે સાવ જરાકડો, કે નેતર જો થંભ સમાન ચેલો आहे કે નેતર કે जी વાર્યો ન તી વરે પણ તોટે ન। અहिड़ी ते સંયમી સાધુ आहे न, પણ जी સાધુતા ન છॾીએ, નમ્રતા, સહન શક્તિ, ધીર ગંભીર વે, અચે અની કે માન પણ સાવ જરાક વાર જો। અનંતાનુબંધી માયા, માયા પેટ में વસેલી आहे। તીવ્રતમ, હાણે અનંતાનુબંધી તીવ્રતમ વાંસ કે છોલીંદે પણ ગઠ જો છેડો ન અચે ને, વાંસ કે છોલ્યું તો ગઠ જો છેડો ન અચે અને અનજો અંત ન અચે, અहिड़ी તે માયા એના પેટ में પઈ જ વે, ઉ पंहिंजी ઝાડ મથે ઝાડ ફુગાए જ વઠી, પાણ खे ઉપરથી કંઈ ખબર ન પए પણ પાણ ઉનજો તાગ ન કઢે સઘूं, अहिड़ी ई અનંતાનુબંધી। અપચકાણી માયા એટલે ઘેટે જે સિંગ में જો છેડો કડેકતા અચે અને ઉ પંજા અવગુણ ડસે અને થોડીક ઓછી માયા કરે, એટલે પાણ પાંજા અવગુણ ડસું। પચખાણી માયા એટલે ઉનથી મંદ, કે ગૌમૂત્રિકા સમાન પાણ છું ને કે હલદલ ઢગો હલે તો અને ઉનજી મૂતરજી લીકી આડી અવડી વંગી ચોંગી थिए थी, त ई अहिड़ी માયા। અને સંજવલન जी માયા એટલે વાંસ जी છોઈ, ગમે એતરી વાર્યો તોય સીધી થઈ વઞે, સાવ જ હલકી માયા। સાધુ જેકો સંયમી વે ન ઉ ત્યારે પણ પશ્ચાતાપ કરે ગને।
હાણે અચે थी ॻाल्हि અનંતાનુબંધી લોભ जी। લોભ સર્વવ્યાપી आहे આખે શરીર में અને તીવ્રતમ એટલે કર્મજ જે રંગ જहिड़ो અનકે ॿારિયો ન અને અનજી રાખ બી કયો ન त ही રંગ અहिड़ो ને અहिड़ો જ રહે, એટલે ई નિકાચિત કર્મ. અપચખાણી એટલે તીવ્ર તર, ખાડ में કદો પે વઞે પણ અનકે બહુ મળે મહેનત કયો ન त પાણ કે સાફ કરે સઘूं. પચખાણી લોભ એટલે કहिड़ો લોભ? ગટ મંદ, ગડ્ડે જો ધાગ કहिड़ો વે કે થોડી મહેનત અહીં કયો તો ઉ ધાગ નકરે વઞે. અને સંજ્વલન જો લોભ એટલે હૈદર જहिड़ો, पंहिंजा હથ હૈદર વાળા થઈ વઞે ને પાણ કે ધૂમું ધોઈ લાयूं त उहो રંગ નકરે વઞે, એટલે ઉ अहिड़ो લોભ કે સાવ જરા કંઈ મહેનત કયો આજે આત્મા તે કંઈ મિચ્છામી દુક્કડમ કરી લાયો તો હું નકરે વઞે. એટલે પાંકે મેન ક્રોધ માન માયા લોભથી વિરમે જો આય, રાગ દ્વેષથી પર થઈ જો આય, કર્મે અઠે જો ભક્કો બોલાય ને આત્મા में દયા સરળતા ક્ષમા જા ભાવ રખે જાય. સંવત્સરી છેલ્લો પ્રતિક્રમણ કરે જો જાય. પાંચ ઇન્દ્રિયને ચાર કષાય ઈ નો જો મુંડન પાંકે કરે જો આય શ્રાવક શ્રાવિકા કે. અને પંચ ઇન્દ્રિય ચાર કષાય અને મથે જી લોચ કંપલસરી લોચ ઈ સાધુ કે કરે જી જાય છેલ્લે ડીંહં. અને એની જો ચોવિયારો ઉપવાસ ઈ ભગવાને જી આજ્ઞા આય વિતરાગ દેવજી મહાવીર ભગવાનજી પાંકે ઈ છેલ્લો પ્રતિક્રમણ કરે ને નમ્રતાથી મન વચન કાયા જે ત્રિવિધે જોગ સે બ હથ જોડે ને મણી કે ખમત ખામણા કહીંદે ને મિચ્છામી દુક્કડમ મુજો કરેલો પાપ મિથ્યા થેવનો, અहिड़ी રીતે ચોર્યાસી લાખ જોવા જીવાયોની કે ખમાઈ જોવાય. અને હાણે મુંહિંજી સ્તવન जी લાઈનો કે પંજુસણ પરબ ન્યારો આયો માસ ભદરો, જૈનમ જયતિ શાસનમ કયું મિચ્છામી દુક્કડમ. અસ્તુ.
તો હી વા મનીષા અજય વીરા એટલે કે મન, જેકો મન जी पाण खे ॻाल्हि करियां अने पंहिंजे श्रोताएं खे सम्झायां કે પર્યુષણ जो महिमा कोरो आहे। पाण खे લોભ મોહ અને ક્રોધ તે વિજય પામે जो आहे અને पाण खे સરસ મજા जी ज़िंदगी जीवी जी आहे। पाण चओ न क नमियो ई सौ खे गमियो, त अहिड़ी रीति ज जीवे जो आहे अने पंहिंजे जीवन खे सार्थक बनाए जो आहे। त आभार मनीषा भेण आंजो जेको असांजे श्रोताएं खे एतिरो सरस सम्झायां। अची जा।
ऐं सुणी रहिया हुआ कार्यक्रम હલો કરિયું ગાલ। કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા। પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો।